ઠાકોર સમાજ સેનાના નિમંત્રણથી થી વધારેલા મારા મોરબીઓ ભાઈઓ બહેનો યુવાન દોસ્તો અને વાલા પત્રકાર મિત્રો અલ્પેશભાઈ સરસ્વતી વંદના અને બા સરસ્વતી ની આરાધના કરવા માટે આપે સમગ્ર ગુજરાતને નોતરું આપ્યું છે આમારા સમાજના મોભીઓ બેઠા છે મને ખબર નથી આપણે બધા 84 ના ખાતાવાળા છીએ કેસાજી આ 84 ના ખાતામાં માં સરસ્વતી ને લક્ષ્મી આવતા નથી અને આજે માં સરસ્વતી નો ફોટો શિક્ષણનો યજ્ઞ અડધી રાતે આઝાદી મળી અને અડધી રાતે ઠાકોર સેના સરસ્વતી ની આરાધના કરી અને પહેલા કિરણે આપણે સરસ્વતી ધામનું ભૂમિ પૂજન કરીશું સમાજ ને મારે વિનંતી છે અલ્પેશભાઈ એમનું કામ પૂરું કરશે આપણી જવાબદારી શું છે આપણે આપણી ગામની પ્રાથમિક શાળામાં આપણા બાળકોને ભણાવીએ છીએ ખરા ગામમાં આઠમા ધોરણ ધોરણની શાળા હોય અને પૂરું થયા પછી બીજા ગામે નવ દસ અને અગિયાર બાર હોય તો એમાં કેટલા દીકરા દીકરીઓને ભણાવીએ છીએ જયસિંહ હું કદાચ ખોટો ના પડતો હોઉં તો દિલીપસિંહ સો એ પંદર બાળકો આપણા કોલેજમાં ભણવા જાય હવે આ શિક્ષણધામો બની રહ્યા છે તમને લગ્નમાં ખર્ચા બંધ કરવાનું કહ્યું તમને લગ્નમાં બારમા ખર્ચા બંધ કરવાનું કહ્યું બંધારણ બન્યું આ ખર્ચા કાપીને જે રૂપિયા તમારી પાસે વધે છે એ તમારે શિક્ષણમાં વાપરવાના છે જો વાપરીશું તો જે દસકો કયો એ વખતે આ પહેલી રો માં કલેક્ટર એસપી પીઆઈ અને મામલતદાર કે ડેપ્યુટી કલેક્ટર બેઠા છે એટલે જવાબદારી બને છે આપણી મને કેટલાય મિત્રો કે જગદીશભાઈ ગામની પ્રાથમિક શાળામાં કોના દીકરા દીકરી ભણે છે જે સમાજો પોતાની સંસ્થાઓ બનાવી એ પોતાના બાળકોની ચિંતા કરે અને જે ગ્રામ્ય વિસ્તારની સરકારી શાળાઓ છે એમાં આપણા બાળકો ભણે છે તો એની ચિંતા એ શાળાઓ પણ આપણે કરવી પડશે શાળાઓને સમૃદ્ધ કરવાની ચિંતાઓ પણ આપણે કરવી પડશે હમણાં લાઈબ્રેરીઓ ખૂબ બની દીકરા દીકરીઓ સરકારી નોકરીઓમાં પણ લાગે આર્મીમાં પણ લાગે પણ બાર મહિને કદાચ લાખ નોકરીઓ પડે તો ત્રણ ચાર હજાર આપણા બાળકો નોકરીઓ લાગતા હશે બાકીના શું કરશે તો સમૃદ્ધ ખેતી તરફ કામ કરો પશુપાલન તરફ કામ કરો અને લાયબ્રેરીઓને જે આપણી સંસ્થાઓ છે એમાં રોજગાર લક્ષી કામ થાય એવી પણ કઈક ને કઈક આપણે વ્યવસ્થા કરવી પડશે બે જિલ્લાનું બંધારણ બન્યું છે આખું ઉત્તર ગુજરાત ને મધ્ય ગુજરાત બંધારણ બનાવવું છે બંધારણ તરફ આગળ વધો બનાસકાંઠા ને પાટણથી આપણે બંધ નથી કરવાનું સમગ્ર ગુજરાત ને આપણે બંધારણ બનાવી અને સૂત્ર આપ્યું છે એક સમાજ એક રિવાજ એક સમાજ એક બંધારણ નો નારો આપ્યો વિક્રમભાઈ અને કલાકારો બેઠા છે વિનંતી છું સાત હિન્દુસ્તાની બધા કોક આવ્યા હતા બધા ગયા તમે જોવો તો ખરા અત્યારે સોશિયલ મીડિયા ઠાકોરોના નું થઈ ગયું છે અને જે આઈટમો આવે છે ઓહો હો પેલું આ ચલાવે છે કોણ ઉપર ગુગલ બુગલ કોણ ચલાવે છે વિક્રમભાઈ આ ઠાકોરોમાં ઠાકોરોમાં જે જે અદાકારી છે સર્જનાત્મક શક્તિ છે ને આના લોહીમાં કળા છે પેલાના જમાનામાં માં ધોતિયાનો આમ કરીને ખોહે તો જેને ખબર પડે અમને જ ખબર પડે કે આ દુતિયાનો શેડો ચમનોખો હોય હોશિયાર આના જેટલી કોઈ કોમ હોશિયાર નહી હોય વિક્રમભાઈ વિનંતી કરું છું સંકી સંગીત એકેડેમી ચાલુ કરો નાટ્ય એકેડેમી ચાલુ કરો તમે જે દિવસે જગ્યા માંગો એ દિવસે તમને આપી શક્તિ વિદ્યાલયમાં એક જગ્યાએ નોકરીઓથી બેન નહીં પડે સો જગ્યાએ નોકરીઓના દરવાજા ને રોજગારીના દરવાજા ખોલવા પડશે મને તમે રામ રામ આયે આયે તો રામાયણ ને યાદ કરીને બેસજો સમાજ ની મોજમાં જયારે બેસો ને તો જતું કરજો તમે ગામે ગામ વાત કરતા હતા ને ગેરીબહેને કીધું કે તમે ઉપર વાળા એક થાઓ અમે તો એક છીએ લ્યો અમે એક થયા તમાર ગામમાં ત્રણ એક એક ગામમાં ત્રણ ભાગ નહીં એક એક તાલુકા ત્રણ ત્રણ સમુલગ્ન નહીં થતો શું કરવું શકો આપો આજે અલ્પેશભાઈને એના ખોળામાં કંઈક આપો કે અલ્પેશ ઠાકોર અર્ધી રાતે તમે ઠાકોરોને ભેગા કર્યા છે એક જ પ્રતિજ્ઞા કરીને જઉં છું મારા વાહમાં કે મારા ગામમાં જઈને જોડે મારે બનતું નથી કાલે હવારે એની ચા પીવા હું જઈ સાટલું નક્કી કરો સોશિયલ મીડિયામાં આપણા ગ્રુપ છે એમાં નેગેટિવ કોમેન્ટ કરે એને કાઢી નાખો મારે કૃષ્ણ અર્જુન અને દુર્યોધન અને મામા શલ્ય નો દાખલો આપવો છે યુદ્ધ ચાલુ થયું અર્જુન ના સારથી હતા ભગવાન કૃષ્ણ અને દુર્યોધન ના સારથી હતા મામા શલ્ય અર્જુન બાળ મારે આડું અવડું જાય પણ કૃષ્ણ કે હે અર્જુન જબરજસ્ત વાગે અને મામો શલ્યબોલ હથ તારી નહી ચલાવતા નહીં આવડતું પેલો અર્જુન બીજું બાળ મારે બાળ ફેલ જાય

અલ્પેશભાઈ થોડું દોડે કે માટીનો થશે દૈન આ બેઠા એ તમારા માટે દોડે છે તો તમારા માટે દોડે છે એ અર્જુનો છે અને અર્જુનના સારથી તરીકે તમારે પોરસ ચડાવવું છે પોરસ ચડાવવાનું છે સાબાસી અપારી છે એમનો ઉત્સાહ વધારવાનો છે અને કેવું પડે અલ્પેશભાઈ ત્રીસ કરોડ નહીં ત્રણસો ને તેત્રીસ કરોડ જોઈએ તો એની પૂરું કરી નાખીશું આ ખર્ચા વિવાબ કાપ્યા છે ને ભાઈ એ આ બધું કરવા કાપ્યા છે આ શીરો આ ચોખા કિના લાડવા બંધ કર્યા છે ને આમાં હાલવા બંધ કર્યા છે અને આજે નક્કી કરીને જાઓ શક્તિ વિદ્યાલય બધાના તપોમ બળથી બન્યું છે અહીંયા જયસિંહભાઈ ને સંસ્થા ચલાવે છે આપો બાળકો તમારા મા બાપ વગરના જેટલા દીકરા કે દીકરીઓ હોય માત્ર ઠાકોર સમાજ નહી સાહેબ આ ઠાકોર જ એક એવો સમાજ છે કે બધા સમાજો નું વિચારે છે ઠાકોર સમાજ નહી આખા ગુજરાતમાં મા બાપ યોડા જેટલા બાળકો હોય પહેલા થી બારમા ધોરણ સુધી આપો એની તાકાત ઠાકોરોના જે સોશિયલ મીડિયા ના ગ્રુપ છે ને એમાં ચકાસી ચકાસી ને એડમિન ને વિનંતી કરું છું કે ચાળી ચાલી લેજો અને ભૂલથી બીજા સમાજ વાળો આપણામાં ભડકો ના કરાવે એવા સોશિયલ મીડિયાના ગ્રુપોમાં માણસો ના હોય અને એટલા જ માટે સ્પોર્ટ એકેડેમી બને અલ્પેશભાઈ સંગીત એકેડેમી બને ઠાકોરોની નાટ્ય એકેડેમી બને અને જુદા જુદા વિસ્તારોમાં જે કઈ લોકો અમે નક્કી કર્યું છે કે અમારી રાજનીતિ અમારી જગ્યાએ જગદીશ ઠાકોરે નિર્ણય લીધો કે હવે જગદીશ ઠાકોર કોઈ પણ ચૂંટણી નહીં લડે સમાજે આપ્યું છે તો સમાજને જેટલું વળતરી આપીએ જેટલું જીવીએ એટલું સમાજને વળતર આપવામાં ક્યાંય પાછી મારી નહીં કરીએ અને આ બધા બેઠા છે ને કોઈ ટીકામ ના પડતા ખરા દિલથી બેઠા છે એકબીજાને જયારે મળીએ ત્યારે જે ભાવ છે ને એકબીજા માટેનો જે આદર છે ખાલી અલ્પેશભાઈ અલ્પેશભાઈ જાહેરાત તો ઘણા ટાઈમ પહેલા કરી હતી કે છવ્વીસમી તારીખે ભેગા થઈશું રાતે ત્રણ વાગે અને અલ્પેશભાઈ કેવડાવે કે બધાએ આવવાનું છે એક માણસ બાકી નથી રહ્યો એક માણસ આવવામાં બાકી નથી રહ્યો કદાચ અમારાથી આમંત્રણ આલવામાં અને ફોન કરવામાં બાકી રહી ગયું હશે પણ અલ્પેશભાઈની ટીમને અલ્પેશભાઈ આ માડું ઓડું સહેજે ના વિચારતા નહીં પણ બધું આપણે ઠટ છે તમે જ્યારે અકલ કરો માત્ર ઠાકોર સેના નહીં આખા ગુજરાતના ઠાકોરો તમારી તપ અને તપસ્યાની સાથે છે એનો કોલ પણ અમે આગેવાનો આપીએ છીએ મીડિયાના મિત્રોને વિનંતી કરું છું કે સાહેબ બે ત્રણ પ્રસંગો તમે અમારા છે તમે ડિબેટો કરીને અમને મોટા કર્યા છે તમે ડિબેટો કરીને અમે જે સરસ મજાનો રસ્તો ને મંજિલ પકડી છે એ મંજિલ તરફ લઈ જવામાં તમામ મીડિયાના મિત્રોએ અમને ખૂબ મદદ કરી છે અમે કાચવાની ચાલે ચાલવા વાળા નથી અમારે લાગે પણ જો સો બસો પાંચસો ચાલવા વાળા ઠાકોરો છે અને ચાલ ઉપર આપણે આગળ વધવું છે માં સરસ્વતીની આરાધના જ્યાં સુધી અહિયાં ભૂમિ પૂજન લાઈવ પૂરું ના થાય ત્યાં સુધી અને અલ્પેશભાઈ રજા ના આપે ત્યાં સુધી આપણે બધા જ બેસી રહીશું અને ખૂબ આભાર માનું છું અલ્પેશભાઈ વતીથી તમને તમારા બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું જય હિન્દ જય ભારત